આજ રોજ અમે માનનીય કલેક્ટર સાહેબની મુલાકાત લીધી. જિલ્લામાં આવેલી ઉર્દુ માધ્યમની પ્રાથમિક શાળાઓમાંથી ધોરણ આઠ પાસ કરીને પ્રતિવર્ષ લગભગ પાંચસોથી છસો બાળકો નવમા ધોરણમાં આવતા હોય છે. આવા બાળકોને આગળ અભ્યાસ માટે નવમું, દસમું, અગિયારમું, બારમું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની કોઈ જ શાળા આખા જિલ્લામાં નથી. તો એ શાળા માટે અગાઉ પણ દરખાસ્તો થયેલી છે. બે હજાર વીસ એકવીસમાં શાળા મંજૂર પણ થયેલી, પણ લોકડાઉનને કારણે કોઈ કારણોસર ચાલુ ના થઈ માધ્યમિક શાળા. તો એ અમે ફરી સ્મૃતિ અપાવવા માટે કે ચાલુ શૈક્ષણિક સત્રથી ચાલુ વર્ષે પાંચસો ને અઠ્યોતેર બાળકો ધોરણ આઠ પાસ કરેલા છે. એમાં અઢીસોથી પોણા ત્રણસો છોકરીઓ છે. સર્વ શિક્ષા અભિયાન અને નારી શિક્ષણનો નારો સરકાર જ્યારે લગાવે છે ત્યારે આવી બાળકીઓને ફરજિયાત ડ્રોપ આઉટ લેવો પડે છે. માધ્યમિક શાળા એક પણ ગુજરાત પંચમહાલ જિલ્લામાં ઉર્દુ માધ્યમની નથી. માંડ માંડ દસ પંદર ટકા બાળકો ગુજરાતની માધ્યમની શાળાઓ યા તો અમદાવાદ, સુરત જેવા જિલ્લાઓમાં ઉર્દુ માધ્યમની શાળાઓમાં અભ્યાસ કરી શકે છે. એંસી ટકા ઉપરાંત બાળકોને ફરજિયાત અને એમાં સો ટકા બાળકીઓ, લગભગ અઢીસો ઉપરાંત બાળકીઓને ડ્રોપ આઉટ લેવો પડે છે. તો અમે કલેક્ટરશ્રીને એ રજૂઆત કરવા આવ્યા હતા કે અમારા બાળકો માન્ય મુખ્યમંત્રી શ્રી જ્યારે ગોધરાના આંગણે પધારી રહ્યા છે ત્યારે એની આપવીતી મુખ્યમંત્રીને કહેવા માગે છે કે અમારો સો વાંક, સરકારના વાંકના લીધે અમારે ફરજિયાત ડ્રોપ આઉટ લેવો પડે છે. તો આપ શ્રી સીએમ સાહેબની અમારા બાળકોને મુલાકાત કરાવી આપો. એ બાળકો આઠમું ધોરણ પાસ કરેલા છે, એમને સીએમ સાહેબની મુલાકાત કરવી હતી અને સીએમ સાહેબ સુધી અમારી આ માગણીને પહોંચાડવી. આ બે હેતુથી માનનીય કલેક્ટર સાહેબને અમે મળ્યા. કલેક્ટર સાહેબે ખૂબ જ ઉમદા રિસ્પોન્સ આપ્યો. તો બીજી શેડ્યુલમાં અમને શાંતિપૂર્વક સાંભળીને અમારી રજૂઆત આગળ ફોરવર્ડ કરવાની વિનંતી કરી. એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગુજરાત સરકારથી ગુજરાત સરકારથી અપેક્ષા રાખીએ છીએ કે અમારા બાળકોનો આગળનો અભ્યાસ કુંઠિત ન થાય એટલા માટે જિલ્લામાં ઉર્દુ માધ્યમની માધ્યમિક શાળા ધોરણ નવથી બાર, અગિયાર, બાર સુધીની વ્યવસ્થા કરી આપે અને અમારા બાળકોને ડ્રોપ આઉટથી બચાવે. કુલ જિલ્લામાં કુલ બાળકો શાળાઓ દસ શાળાઓ, ચારથી પાંચ હજાર બાળકો એમાં અભ્યાસ કરે છે. પ્રતિ વર્ષ આઠમું ધોરણ પાસ કરીને પાંચસોથી છસો બાળકો આવતા હોય, જે આઠમા પછી નવમામાં આવતા હોય, એ લોકોને આગળ અભ્યાસની વ્યવસ્થા નથી. એના માટે માંગણી છે અમારી. મારું નામ ઈસાકભાઈ બોકડા.